નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છે? મજામાં? સત શ્રી અકાલ, આદાબ. મજા આવે છે ને ગણિતના દાખલા જોવાની? સિમ્પલ, સાદી, સસ્તી, ટકાઉ અને સરળ રીત, જ્યાં ગમે ત્યાં હાલે ભાઈ. રેડી? આપણે તો તમે રીત હું કરો છો ને એની હારે મતલબ નથી, તમારા માઇન્ડમાં બેહે છે એ વાત અગત્યની છે. ચાલો તો શરૂઆત કરીએ ચેપ્ટર નંબર 4, દ્વિઘાત સમીકરણની રીત, પાર્ટ નંબર 7. નીચેના સમીકરણના બીજ શોધો. ચાલો, બધા જ વ્યક્તિઓને બધું આવડે છે. પહેલાં તો હું તમને પદ સેટ કરતા શીખવાડું, એટલે આના છેદમાં કાંઈ નથી એટલે એક આવશે, તો શું આવશે? એક્સનો વર્ગ પ્લસ એક આખાના છેદમાં એક્સ બરાબર 3. આની પાસે કાંઈ ન હોય તો સામે જશે એક્સનો વર્ગ પ્લસ એક બરાબર ત્રણ એક્સ. આ પ્લસ ત્રણ એક્સ આ બાજુની સાઈડ ઉપર આવશે તો માઇનસ પ્લસ એક બરાબર 0. ને આ તારું સમીકરણ તૈયાર થઈ ગયું. એ એક્સનો વર્ગ plus B x plus C બરાબર 0 સાથે સરખાવતા એ બરાબર 1, બી બરાબર માઇનસ 3 અને સી બરાબર 1. તો ચાલો એ, બી અને સી મળી જાય એટલે ડી મેળવવા માટે B square minus four A C. B એટલે તો કે માઇનસ ત્રણનો વર્ગ, ચાર ગુણ્યા એક ગુણ્યા એક, માઇનસ ત્રણનો વર્ગ નવ, નવમાંથી ચાર જાય તો પાંચ, એટલે ડી કેટલો મળી ગયો? 5. તો વર્ગમૂળમાં ડી એટલે શું? તો કે વર્ગમૂળમાં 5. આલ્ફા બરાબર માઇનસ બી માઇનસ વર્ગમૂળમાં ડી છેદમાં ટુ એ. માઇનસ બેઠા, બીનું મૂલ્ય કેટલું છે તારી પાસે? બીનું મૂલ્ય માઇનસ ત્રણ, ડીનું મૂલ્ય વર્ગમૂળમાં પાંચ, બે ગુણ્યા એનું મૂલ્ય એક, એટલે ત્રણ માઇનસ વર્ગમૂળમાં પાંચના છેદમાં બે. આ એક આલ્ફા. અને હવે એવી જ રીતે બીટા મેળવવો હોય તો માઇનસ બી પ્લસ વર્ગમૂળમાં ડી છેદમાં ટુ એ. માઇનસ બેઠા, બીનું મૂલ્ય માઇનસ ત્રણ, ડીનું મૂલ્ય અહીંયા માઇનસ હતું પણ અહીંયા તો આપણે પ્લસ લખવું પડશે ને, વર્ગમૂળમાં પાંચ છેદમાં બે ગુણ્યા એક, માઇનસ માઇનસ પ્લસ ત્રણ વર્ગમૂળમાં પાંચના છેદમાં બે. આ બીટા. ઓકે, આ તારો આલ્ફા. તારી પાસે ખાલી સમીકરણના ઉકેલ માંગ્યા છે. ચલો નીચેના સમીકરણના બીજ શોધો. હાલો આની ગણતરી અહીંયા ક્રોસમાં થશે. એક્સ માઇનસ બે આ સામે જશે માઇનસ એક્સ આખાના છેદમાં એક્સ કૌંસમાં એક્સ માઇનસ બે બરાબર 3. આ plus x minus x cancel એટલે માઇનસ બેના છેદમાં એક્સનો વર્ગ માઇનસ ટુ એક્સ બરાબર 3. સામેની સાઈડ લઈ જાઓ એટલે માઇનસ બે ત્રણ કૌંસમાં એક્સનો વર્ગ માઇનસ ટુ એક્સ. આ માઇનસ બે બેઠા, ત્રણ એક્સનો વર્ગ માઇનસ છ એક્સ. આ માઇનસ બે પહેલી સાઈડ જશે એટલે પ્લસ બે બરાબર ઝીરો ને એ એક્સનો વર્ગ plus B x plus C બરાબર ઝીરો સાથે સરખાવતા હાલો સરખાવી દે એટલે એ શું મળી જાય? એ બરાબર 3, બી બરાબર માઇનસ 6 અને સી બરાબર 2. તો ડી બરાબર B square minus 4 AC, minus છનો વર્ગ 4 ગુણ્યા 3 ગુણ્યા 2, માઇનસ છનો વર્ગ 36, ચાર તેરી બાર દુ 24, 36માંથી 24 જાય એટલે 12. સિમ્પલ, માઇનસ છનો વર્ગ 36, ચાર તેરી બાર, બાર દુ ને 24. વાત પતી ગઈ, બીજું કોઈ લપ નથી કરવાનું. આ ડી મળી ગયો તો વર્ગમૂળમાં ડી બરાબર 12, 12 એટલે ચાર તેરી બાર, ચાર એટલે બેનો વર્ગ ગુણ્યા ત્રણ, આની માથે ઉડી જાય એટલે બે વર્ગમૂળમાં ત્રણ કોના બરાબર? વર્ગમૂળમાં ડી. આલ્ફા બરાબર માઇનસ બી માઇનસ વર્ગમૂળમાં ડી છેદમાં ટુ એ. માઇનસ બેઠા, બીનું મૂલ્ય માઇનસ છ, વર્ગમૂળમાં ડીનું મૂલ્ય બે વર્ગમૂળમાં ત્રણ અને બે ગુણ્યા એનું મૂલ્ય ત્રણ. છ માઇનસ બે વર્ગમૂળમાં ત્રણ એટલે બે ગુણ્યા ત્રણ. બે કોમન લઈ લે, આ બેમાંથી બે કોમન લઈ લે. ઓકે, એટલે બે પહેલાં ખાલી બે જ કોમન લેતા શીખવાડું છું. એટલે વધે ત્રણ માઇનસ વર્ગમૂળમાં ત્રણ આખાના છેદમાં બે ગુણ્યા ત્રણ. હાલ ત્રણ ત્રણને પાછા ઉડાડી દીધા. હાલ હજી આ કામ કે અંશમાંથી જો હજી વર્ગમૂળમાં ત્રણ કોમન નીકળે, નીકળે તો કે સર હા, એટલે અહીંયા વર્ગમૂળમાં ત્રણ માઇનસ એક, અહીંયા વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ, બે કેન્સલ, એટલે વર્ગમૂળમાં ત્રણ માઇનસ એકના છેદમાં વર્ગમૂળમાં ત્રણ આલ્ફા. હજી જો વર્ગમૂળમાં ત્રણ બેને સેપરેશન આપી દે એટલે આલ્ફા બરાબર વર્ગમૂળમાં ત્રણના છેદમાં વર્ગમૂળમાં ત્રણ માઇનસ એકના છેદમાં વર્ગમૂળમાં ત્રણ, એટલે એક માઇનસ એક વર્ગમૂળમાં ત્રણ કોના બરાબર? આલ્ફા બરાબર. હવે એવી જ રીતે જો આપણે બીટાની ગણતરી કરીએ એટલે બીટા બરાબર શું આવશે? માઇનસ બી પ્લસ વર્ગમૂળમાં ડી છેદમાં ટુ એ. માઇનસ બેઠા, સીનું બીનું મૂલ્ય માઇનસ છ, જો બીનું મૂલ્ય આપણી પાસે માઇનસ છ છે ને, હા, પ્લસ ડીનું મૂલ્ય બે વર્ગમૂળમાં ત્રણ, બે બેઠા ને એનું મૂલ્ય ત્રણ. હાલો છ પ્લસ બે વર્ગમૂળમાં ત્રણ આખાના છેદમાં બે ગુણ્યા ત્રણ. એક કામ કરો, આખા પદમાંથી બે વર્ગમૂળમાં ત્રણ કોમન લઈ લો આખું. અહીંયા કેટલા વધે? વર્ગમૂળમાં ત્રણ, અને અહીંયા કાંઈ ન વધે એટલે એક. અહીંયા બે ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ, આ પદ આ પદ ઉડી ગયું એટલે વધે વર્ગમૂળમાં ત્રણ પ્લસ એકના છેદમાં વર્ગમૂળમાં ત્રણ. હજી ગણતરી કરવા જઈએ એટલે બીટા બરાબર વર્ગમૂળમાં ત્રણના છેદમાં વર્ગમૂળમાં ત્રણ પ્લસ એકના છેદમાં વર્ગમૂળમાં ત્રણ, એટલે એક પ્લસ વર્ગમૂળમાં ત્રણ કોના બરાબર? બીટા. અહીંયા માઇનસ આવ્યું ને અહીંયા શું આવ્યું? પ્લસ. સર અમારો આ જવાબ માન્ય કહેવાય? 100% માન્ય કહેવાય, મને કોઈ ફરક નથી. આ તો હું તમને ખાલી આગળ સુધી લઈ જાઉં છું. ચલો, એક મોટર બોટની શાંત પાણીમાં ઝડપ 18 કિલોમીટર પ્રતિ કલાકની છે. જો 24 કિમી અંતર પ્રવાહની સામી દિશામાં કાપવા લાગતો સમય પ્રવાહની દિશામાં તેટલું જ અંતર કાપવા લાગતા સમય કરતા 1 કલાક વધુ હોય તો પ્રવાહની ઝડપ શોધો. ધારો કે પ્રવાહની ઝડપ એક્સ કિલોમીટર પ્રતિ કલાક. એના કરતા મોટરબોટની ઝડપ કેટલી છે? 18 કિલોમીટર પ્રતિ કલાક. એક મોટરબોટની શાંત પાણીમાં ઝડપ 18 કિલોમીટર પ્રતિ કલાક છે. રેડી? હવે મોટરબોટની ઝડપ, મોટર બોટની ઝડપ 18 કિલોમીટર પ્રતિ કલાક. પ્રવાહની ઝડપ એક્સ કિલોમીટર પ્રતિ કલાક, મોટરબોટની ઝડપ 18 કિલોમીટર પ્રતિ કલાક છે. ચાલો, હવે અંતર કેટલું છે? 24 કિલોમીટર. સામી દિશામાં, સામી દિશામાં એટલે જે દિશામાં પાણી ચાલતું હોય એમાં સામું આવે એ રીતનું. ઓકે, વાત છે ઇમ્પોર્ટન્ટ. હવે ગણતરી કરવાની રીત છે ને એ એક વિચારીને કરવાનું છે. તમારે એ વાત વિચારવાની છે કે શાંત પાણીમાં પ્રવાહની ઝડપ અને પ્રવાહની ઝડપ બે શોધીને આપવાની છે. જો શાંત પાણીમાં એટલે જે વખતે પાણી શાંત સ્થિર, પોસિબલ નથી, પણ આપણે એક વિચારવાનું છે. ઓકે, હાલો, હવે આપણને બધાને ખબર હોય કે બોટની ઝડપ પ્રવાહ કરતા કેવી હોય? વધારે. ઓકે, સિમ્પલ લેંગ્વેજમાં એક લીટી કહી દીધી. હવે આ લીટી ઉપર જ આખો દાખલો આપણે રમવાના છીએ. હાલો, સામી દિશામાં, સામી દિશામાં એટલે જે દિશામાં હોડી ચાલતી હોય એને સામું પાણી આવે એટલે શું થાય? ઘટાડો થાય. તમે પુલ ઉપર મસ્ત સ્પીડે ગાડી લઈને જાઓ છો બુલેટ, અને પ્રવાહ સામો હોય એટલે તમારી ઝડપ થોડીક બેક હાલે, અને તમે ગાડી લઈને જાઓ છો ને તમને પાછળથી પવનનો પુશઅપ લાગે છે એટલે તમે આગળ ગતિ કરવાના છો. સમજી ગયા? ચાલો, સામી દિશામાં 18 માઇનસ એક્સ કિલોમીટર પ્રતિ કલાક, પણ હું ઝડપ અને પ્રવાહની દિશામાં 18 પ્લસ એક, જે દિશામાં ગાડી હાલતી હોય એની દિશામાં પ્રાણી હાલ, સોરી, જે દિશામાં હોડી ચાલે એ દિશામાં પાણી ચાલે એટલે વધવાનું જ છે. અંતર 24 કિમી. આપણને બધાને ખબર છે. સૂત્ર આવે ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. હાલ હું સમયને કરતા બનાવી નાખું એટલે સૂત્ર આવે અંતરના છેદમાં ઝડપ. ઓકે, મારે કાંઈ નથી કરવું, મારે મારી રીતે ગણતરી કરવી છે. એટલે પહેલા કામ કરું, સામી દિશા માટે મેળવી લો. રેડી? સામા પ્રવાહે, સામા પ્રવાહે 24 કિમી અંતર કાપતા T1 સમય લાગે. કેટલો લગાડ્યો મેં? T1. કોઈ લપ નહીં. તો T1 બરાબર 24ના છેદમાં 18 માઇનસ એક્સ. વાત પતી ગઈ. ઝડપ, સમય મારો T1, અંતર 24 કિમી અને ઝડપ 18 માઇનસ એક્સ.
પ્રવાહની દિશામાં 24 કિમી અંતર કાપતા T2 સમય લાગે. ઓકે, તો T2 બરાબર 24ના છેદમાં 18 પ્લસ એક્સ. હવે તમારે મને એ કહેવાનું છે કોની સમય વધારે લાગશે, આને કે આને? આને લાગે, કેમ કે એની ઝડપ ઓછી છે. ઝડપ ઓછી હોય, કાચબાની ચાલે ચાલ્યા જાવ તો સમય વધારે જ લાગવાનો છે ને. કેટલો? 1 કલાક વધુ લાગે છે. સામે દિશામાં કાપવા લાગતો સમય પ્રવાહની દિશામાં તેટલું જ અંતર કાપવા લાગતા સમય કરતા 1 કલાક વધુ છે. એટલે T1 minus T2 બરાબર 1 અવર. ઓકે, હા, T1 એટલે 24ના છેદમાં 18 માઇનસ એક્સ માઇનસ 24ના છેદમાં 18 પ્લસ એક્સ બરાબર 1. 24 કોમન લઈ લે એટલે 1ના છેદમાં 18 માઇનસ એક્સ માઇનસ 1ના છેદમાં 18 પ્લસ 1 બરાબર 1. હાલ 24 એઝ it is, cross ગુણાકાર કરે, 18 પ્લસ એક્સ માઇનસ 18 માઇનસ એક્સ આખાના છેદમાં 18 માઇનસ એક્સ 18 પ્લસ એક્સ બરાબર 1. આ 24 એઝ it is, 18 plus x minus 18 minus minus plus x. અહીંયા A minus B A plus B એટલે 18નો વર્ગ માઇનસ 1નો વર્ગ બરાબર 1. માઇનસ 18 પ્લસ 18 કેન્સલ એટલે 24 સાથે એક્સ પ્લસ એક્સ એટલે 2x. 18નો વર્ગ 324 માઇનસ એક્સનો વર્ગ બરાબર 1. સામેની સાઈડ જવા દે એટલે 24 દુ 48 એક્સ બરાબર 324 માઇનસ એક્સનો વર્ગ. આ માઇનસ એક્સનો વર્ગ આ બાજુની સાઈડ લાવવું એટલે પ્લસ, આ પ્લસ 48 ના પ્લસ 48 એક્સ માઇનસ 324 બરાબર 0 ને એ એક્સનો વર્ગ plus B x plus C બરાબર 0 સાથે સરખાવતા એ બરાબર 1, બી બરાબર 48 અને સી બરાબર માઇનસ 324. એ બી સી મળી ગયું. હાલ ડી મેળવી નાખીએ. B square minus 4 A C, 48નો વર્ગ માઇનસ 4 ગુણ્યા 1 ગુણ્યા માઇનસ 324. હાલ હું 48નો વર્ગ કરું છું. 4 અઠ્ઠા 32નો બગડો વધી પડી 3, ચોકે ચોકે 16, 17 18 ને 19, અઠ્ઠી અઠ્ઠી 64નો ચોગડો વધી પડી 6, 8 ચોક 32, 33 34 35 36 37 38, 4 8 ને 2 10, 2304. માઇનસ માઇનસ પ્લસ, ચોકે ચોકે 16નો છગડો વધી પડે 4 દુ 8 ને 1 9, 4 તેરી ને 12. હાલો બેનો 12 96નો સરવાળો 3 ને 2 5 ને 1 6, સોરી 2 ને 1 3, 3600 કોના બરાબર? ડી. 3600 એટલે 60નો વર્ગ થઈ ગયો, એટલે વર્ગમૂળમાં ડી બરાબર વર્ગમૂળમાં 60નો વર્ગ, વર્ગ વર્ગમૂળ કેન્સલ, એટલે વર્ગમૂળમાં ડી બરાબર આવી ગયું 60. ઓકે, હાલ વર્ગમૂળમાં ડી મળી ગયો, આપણું કામ પૂરું થઈ ગયું. દાખલો પૂરો નથી થઈ ગયો હજી, ખાલી આપણી ગણતરી પૂરી થઈ ગઈ છે. હાલો હવે ચાલો, આ મને ડી મળી ગયો. ચાલો હવે હું મેળવીશ આલ્ફા બરાબર માઇનસ બી માઇનસ વર્ગમૂળમાં ડી છેદમાં ટુ એ, માઇનસ બેઠા. હવે તારે ગણતરી કરવાની છે બી. બી બરાબર 48, ડી બરાબર 60, છેદમાં બે ગુણ્યા એ બરાબર 1, માઇનસ 108 છેદમાં બે, 54 ગુણ્યા બે, બે બે કેન્સલ એટલે માઇનસ 54, જે શક્ય નથી, ઋણમાં છે, શક્ય હોય જ નહીં ને. હાલ આલ્ફા પતી ગયું. બીટા બરાબર માઇનસ બી પ્લસ વર્ગમૂળમાં ડી છેદમાં ટુ એ, માઇનસ બેઠા. બીનું મૂલ્ય તારી પાસે છે 48, અહીંયા ડીનું મૂલ્ય 60, છેદમાં બે ગુણ્યા એક. 48માંથી 60, 60માં 48 જાય એટલે 12, 12 દુ 24, 12 તેરી 36, 12 ચોક 48, 12 પંચા 60, 6 દુ 12, બે કેન્સલ, એટલે બીટા બરાબર 6. શું ધાર્યું હતું આપણે? પ્રવાહની ઝડપ, પ્રવાહની ઝડપ માંગી છે ને, પ્રવાહની ઝડપ એક્સ બરાબર 6 કિલોમીટર પ્રતિ કલાક. ઓકે, દાખલો પૂરો. ચલો સ્વાધ્યાય 4.3, નીચે આપેલા દ્વિઘાત સમીકરણના બીજ શક્ય હોય તો પૂર્ણ વર્ગની રીતથી મેળવો અને દ્વિઘાત સૂત્રનો ઉપયોગ કરીને પણ ઉકેલ મેળવો. બંને રીતે આપણે ઉકેલ મેળવીને આપવાના છે. ચાલો પહેલા આપણે કઈ રીત ઉપયોગ કરીએ? તો કે પૂર્ણ વર્ગની રીત. તો પૂર્ણ વર્ગની રીતને મેળવવા માટે મારે પ્રથમ પદ પૂર્ણ વર્ગ હોવું જોઈએ. તો પ્રથમ પદ પૂર્ણ વર્ગ બનાવવા માટે હું શું કરીશ ખબર? આખા પદનો બે વડે ભાગાકાર કરી નાખીશ. કેમ? કેમ કે બે મારી પાસે પૂર્ણ વર્ગ નથી, બે નીકળી જાય તો પૂર્ણ વર્ગ થઈ ગયું. એટલે બે વર્ગ એક્સના વર્ગના છેદમાં બે માઇનસ સાત એક્સના છેદમાં બે પ્લસ ત્રણના છેદમાં બે બરાબર 0. બે બે કેન્સલ એટલે વધે એક્સનો વર્ગ માઇનસ સાત એક્સના છેદમાં બે પ્લસ ત્રણના છેદમાં બે બરાબર 0. પ્રથમ પદ બની ગયું. અંતિમ પદ બનાવવાનું એટલે અંતિમ પદનું સૂત્ર મૂકવા માટે શું મૂકવું પડે? મધ્યમ પદનો વર્ગ છેદમાં ચાર ગુણ્યા પ્રથમ પદ. ચાલો મધ્યમ પદ એટલે માઇનસ સાત એક્સના છેદમાં બે આખાનો વર્ગ છેદમાં ચાર ગુણ્યા એક્સનો વર્ગ, સાત માઇનસ સાતનો વર્ગ 49, એક્સનો વર્ગ છેદમાં ચાર બેઠા, આ બે નીચે આવે એટલે ચાર અને આ એક્સનો વર્ગ, એક્સનો વર્ગ એક્સનો વર્ગ ઉડી જાય એટલે 49ના છેદમાં 16. એટલે તારો સાચું અંતિમ પદ કેટલું આવ્યું? 49ના છેદમાં 16. ચાલો આપણે અહીં લખશું એક્સનો વર્ગ માઇનસ સાત એક્સના છેદમાં બે પ્લસ 49ના છેદમાં 16 હતા, ત્રણના છેદમાં બે એઝ it is રાખવા પડે, ત્રણના છેદમાં બે જે હતા એ. હવે જે પદ ઉમેરવું એ પદ પાછું બાદ કરો એટલે માઇનસ 49ના છેદમાં 16 બરાબર 0. આટલું પદ સેટ કરીએ, આટલું પદ. ચાલો, અહીંયા એક્સ એટલે આખાનો વર્ગ માઇનસ બે ગુણ્યા એક્સ ગુણ્યા સાતના છેદમાં ચાર પ્લસ સાતના છેદમાં ચાર આખાનો વર્ગ. હાલો, અહીંયા ક્રોસ ગુણાકાર કરો અને આઠ વડે ગુણી નાખો, આઠ દુ 16 થઈ જશે. ચાલો, આઠ તેરી 24 માઇનસ 49 આખાના છેદમાં 16 બરાબર 0. હાલો, જો અહીંયા લખવા જાવ એટલે એક્સ માઇનસ સાતના છેદમાં ચાર આખાનો વર્ગ અને અહીંયા 24માંથી 49 હશે એટલે માઇનસ 25ના છેદમાં 16 બરાબર 0. હાલો, પદ સેટ થઈ ગયું એટલે એક્સ માઇનસ સાતના છેદમાં ચાર આખાનો વર્ગ માઇનસ પાંચના છેદમાં ચાર આખાનો વર્ગ બરાબર 0. ચાલો, હવે એનો વર્ગ માઇનસ બીનો વર્ગ એટલે A minus B A plus B. આ એક્સ માઇનસ સાતના છેદમાં ચાર એનું કાંઈ ન થાય, પ્લસ માઇનસ અહીંયા બદલે આ એ છે ને આ બી છે, એટલે જો આ માઇનસ થઈ ગયું અને આ પ્લસ વાળું પદ બરાબર 0. એક્સ બેઠા, બેનો છેદ સમાન છે, માઇનસ બારના છેદમાં ચાર. હાલો, એક્સ બેઠા, બેનો છેદ સમાન છે, માઇનસ બેના છેદમાં ચાર બરાબર 0. ઓકે, માઇનસ સાત પ્લસ પાંચ એટલે માઇનસ બે અને ચાર બેઠા, અહીંયા માઇનસ સાત માઇનસ પાંચ માઇનસ બાર, ચાર તેરી બાર, ચાર ચાર ઉડી એટલે એક્સ માઇનસ ત્રણ અને અહીંયા એક્સ માઇનસ એકના છેદમાં બે, બે દુ ચાર, બે બે કેન્સલ એટલે જવાબ આવ્યો 0. ઓકે, હવે આની ગણતરી બાકી રહે એટલે તારી પાસે બેને છે 0 આપી દો એટલે એક્સ માઇનસ ત્રણ બરાબર 0 એટલે એક્સનું મૂલ્ય ત્રણ એટલે એક એક્સ બરાબર ત્રણ. અને હવે એકના છેદમાં બે છે એના બરાબર 0 આપું એટલે આ માઇનસ બરાબરની પેલી સાઈડ જાય એટલે પ્લસ, એટલે એક્સનું બીજું મૂલ્ય આવે એકના છેદમાં બે, એક એક્સના છેદમાં ત્રણ એક એક્સના છેદમાં બે. આ કઈ રીત થઈ? પૂર્ણ વર્ગની. હવે દ્વિઘાત સૂત્રનો ઉપયોગ કરવા જઈએ એટલે મારી પાસે જ્યાં બે એક્સનો વર્ગ માઇનસ સાત એક્સ પ્લસ ત્રણ બરાબર 0 ને એ એક્સનો વર્ગ plus B x plus C બરાબર 0 સાથે સરખાવતા એટલે એ બરાબર બે, બી બરાબર માઇનસ સાત અને સી બરાબર ત્રણ. ઓકે, એટલે ડી મેળવવાનો એટલે B square minus four A C minus સાત આખાનો વર્ગ માઇનસ ચાર ગુણ્યા બે ગુણ્યા ત્રણ, માઇનસ સાતનો વર્ગ 49, ચાર તેરી બાર, બાર દુ ને ચોવીસ, 49માંથી 24 જાય એટલે 25, એટલે ડી મળી ગયો. એટલે વર્ગમૂળમાં ડી એટલે પાંચનો વર્ગ થશે, વર્ગ વર્ગમૂળ કેન્સલ એટલે વર્ગમૂળમાં ડી કેટલો આવી ગયો? પાંચ. ચાલો, હવે આલ્ફાનું સૂત્ર આવશે માઇનસ બી માઇનસ વર્ગમૂળમાં ડીના છેદમાં ટુ એ. અહીંયા માઇનસ લખતો એટલે બીટામાં પ્લસ લખતો એટલે કંઈ ફરક ન પડે, એવું કોઈ પ્રોપર કિંમત નથી. હાલ બી બરાબર માઇનસ સાત ડી બરાબર 5 આખાના છેદમાં 2 ગુણ્યા 2, માઇનસ માઇનસ પ્લસ 7 માઇનસ 5ના છેદમાં 4, 12 2ના છેદમાં 4 એટલે 2 દુ 4, 2 2 કેન્સલ, એટલે આલ્ફા બરાબર 1ના છેદમાં 2. હાલ એક રકમ ક્લિયર. હજી બીટા મેળવવાનો, માઇનસ બી પ્લસ વર્ગમૂળમાં ડી છેદમાં ટુ એ, માઇનસ માઇનસ 7 પ્લસ 5 આખાના છેદમાં 2 ગુણ્યા 2, 7 પ્લસ 5ના છેદમાં 4, 12ના છેદમાં 4, 4 તેરી 12, 4 4 કેન્સલ, એટલે બીટા બરાબર 3. આપણી પાસે આલ્ફા અને બીટાનો કિંમત જુઓ, અહીંયા આવ્યું હતું 3 અને 1ના છેદમાં 2, અહીંયા પણ આવે છે 3 અને 1ના છેદમાં 2. આ બે રીત થઈ ગઈ, પૂર્ણ વર્ગની રીત અને દ્વિઘાત સમીકરણની રીત. બે એક્સનો વર્ગ પ્લસ એક્સ માઇનસ 4. એક કામ કરું, મારે દ્વિઘાત સમીકરણની રીતે એપ્લાય કરવી છે, એટલે સોરી, પહેલા આપણે પૂર્ણ વર્ગની રીતે એપ્લાય કરી નાખીએ. એટલે હું બે વડે આખા સમીકરણનો ભાગાકાર કરી નાખું. બે વડે આખા સમીકરણનો ભાગાકાર કરીએ એટલે આપણી પાસે કંઈક આ રીતનું પદ થઈ જાય, આખાના છેદમાં 2 બરાબર 0. એટલે અહીંયા લખાશે બે એક્સના વર્ગના છેદમાં 2 પ્લસ એક્સના છેદમાં 2 માઇનસ ચારના છેદમાં 2 બરાબર 0. બે બે કેન્સલ, એક્સનો વર્ગ પ્લસ એક્સના છેદમાં 2, અહીંયા માઇનસ 2 બરાબર 0, કેમ કે 2 દુ 4 થાય ને. ચાલો, એટલે અહીંયા આપણે આટલું પદ સેટ થઈ જાય એટલે પ્રથમ પદ બની ગયું. અંતિમ પદનું સૂત્ર મૂકો, અંતિમ પદ બરાબર મધ્યમ પદનો વર્ગ છેદમાં 4 ગુણ્યા પ્રથમ પદ. મધ્યમ પદ એટલે એક્સના છેદમાં 2 આખાનો વર્ગ, આખાના છેદમાં 4 ગુણ્યા એક્સનો વર્ગ, એક્સનો વર્ગ છેદમાં 4, અહીંયા 4 ગુણ્યા એક્સનો વર્ગ એટલે છેદમાં આવે એટલે એક્સના વર્ગના છેદમાં 16 ગુણ્યા એક્સનો વર્ગ, એક્સનો વર્ગ એક્સનો વર્ગ કેન્સલ, એટલે જવાબ આવે 1ના છેદમાં 16. કોના બરાબર? અંતિમ પદ. હાલ અંતિમ પદ મળી ગયો. એટલે આપણે સૂત્ર આપણી ગણતરીમાં પદ શું હતું? એક્સનો વર્ગ પ્લસ એક્સના છેદમાં 2 પ્લસ એકના છેદમાં 16 માઇનસ 2 માઇનસ એકના છેદમાં 16 બરાબર 0. કેમ કે આ માઇનસ 2 તો લખવા પડે ને, અને જે પદ એડ કર્યું પદ પાછું બાદ કરવું પડે. હાલો, એટલે અહીંયા સેટ થઈ ગયું એક્સ આખાનો વર્ગ પ્લસ 2 ગુણ્યા એક્સ ગુણ્યા એકના છેદમાં 4 પ્લસ એકના છેદમાં 4 આખાનો વર્ગ. હા, એટલે એટલું પદ ક્લિયર. અહીંયા ગણતરી કરવા જા, 16 દુ 32 માઇનસ 1 આખાના છેદમાં 16 બરાબર 0. એટલે અહીંયા લખાશે એક્સ પ્લસ એકના છેદમાં 4 આખાનો વર્ગ, અહીંયા માઇનસ 33ના છેદમાં 16 બરાબર માઇનસ 16, માઇનસ જવાબ કમ્પ્લીટ આવ્યો. પણ હવે તકલીફ એવી છે કે અહીંયા આપણી પાસે પદમાં એક છે, હું અહીંયા એટલે લખવું પડે વર્ગમૂળમાં 33ના છેદમાં 4 આખાનો વર્ગ બરાબર 0. એટલે વર્ગ વર્ગમૂળ એટલે 33 અને 4નો વર્ગ 16. એક્સ પ્લસ એકના છેદમાં 4 માઇનસ વર્ગમૂળમાં 33ના છેદમાં 4 અને એક્સ પ્લસ એકના છેદમાં 4 પ્લસ વર્ગમૂળમાં 33ના છેદમાં 4 બરાબર 0. હાલ બેયને સેપરેશન આપી દઉં. એક્સ પ્લસ એકના છેદમાં 4 માઇનસ વર્ગમૂળમાં 33ના છેદમાં 4 બરાબર 0 અને અહીંયા એક્સ પ્લસ એકના છેદમાં 4 પ્લસ વર્ગમૂળમાં 33ના છેદમાં 4 બરાબર 0. એક પ્લસ એક માઇનસ પેલી બાજુ એટલે પદ ચેન્જ થઈ જશે, જે માઇનસ છે એ પ્લસ થઈ જશે.
અને પ્લસ છે એ માઇનસ થઈ જશે, એટલે એક્સ બરાબર વર્ગમૂળમાં 33 માઇનસ 1 આખાના છેદમાં 4. અહીંયા એવી રીતે બે પ્લસ છે, બરાબરની પેલી બાજુ એટલે બે માઇનસ, માઇનસ વર્ગમૂળમાં 33 માઇનસ 1 આખાના છેદમાં 4, માઇનસ કોમન કરી લે એટલે વર્ગમૂળમાં 33 પ્લસ 1 આખાના છેદમાં 4. એટલે આ તો તમારો એક્સ એટલે કે બીટા, આલ્ફા કયો બીટા કયો. ચાલો હવે આ સમીકરણને આપણે સરખાવી દઈએ કોની સાથે? એ એક્સ નો વર્ગ plus B x plus C બરાબર 0 સાથે સરખાવતા એ બરાબર 2, બી બરાબર 1 અને સી બરાબર માઇનસ 4. એટલે વર્ગમૂળ ડી મેળવો એટલે શું કરવું પડશે? B square minus 4 AC, એકનો વર્ગ 4 ગુણ્યા 2 ગુણ્યા માઇનસ 4, એકનો વર્ગ 1, માઇનસ માઇનસ પ્લસ, 4 2 8 ચોક ને 32, 32 ને 1 33. એટલે વર્ગમૂળમાં ડી શું આવ્યો? વર્ગમૂળમાં 33. આલ્ફા બરાબર માઇનસ બી માઇનસ વર્ગમૂળમાં ડીના છેદમાં 2 એ, માઇનસ 1 માઇનસ વર્ગમૂળમાં 33 છેદમાં 2 ગુણ્યા 2, એટલે જવાબ આવે માઇનસ 1 માઇનસ વર્ગમૂળમાં 33ના છેદમાં 4. કોના બરાબર? આલ્ફા. અને એવી રીતે બીટા બરાબર માઇનસ બી પ્લસ વર્ગમૂળમાં ડી આખાના છેદમાં 2 એ, માઇનસ 1 પ્લસ વર્ગમૂળમાં 33 આખાના છેદમાં 2 ગુણ્યા 2, એટલે વર્ગમૂળમાં 33 માઇનસ 1ના છેદમાં 4. Okay, clear. આ તો તમારું બે રીત. ચાલો મસ્ત દાખલો આવ્યો, પણ આમાં કાંઈ કરવાની જરૂર જ નથી. જો હું તમને સિમ્પલ શીખવાડું, બે એક્સ આખાનો વર્ગ પ્લસ 2 ગુણ્યા બે એક્સ, અને આ વર્ગ આ છે ત્રણ, તો વર્ગમૂળમાં ત્રણનો વર્ગ લખવો હોય તો લખાઈ જાય, વર્ગ વર્ગમૂળ કેન્સલ, એટલે જવાબ આવી ગયો વર્ગમૂળમાં 3. ઓકે, 2 2 4 આવી ગયો જવાબ. એટલે આપણી પાસે સીધું સેટ થઈ ગયું ટુ એક્સ પ્લસ વર્ગમૂળમાં 3 આખાનો વર્ગ બરાબર 0. ક્લિયર આવ્યું સુધી? તો કાંઈ નહીં, હાલો આ બે પદ છે એટલે બે વખત લખી નાખીએ એટલે કામ પતી જાય. કેમ કે અહીંયા વર્ગ છે એટલે એકનો એક પદ બે વખત લખાય. સર આ તો હા ઈઝી છે, આમાં રકમ જ આપણને બહુ મોટી લાગે, રકમ ભલે ને મોટી લાગે, વિચારવાનું કાંઈ એટલું બધું અઘરું નથી. માણસને ખબર પડી જવી જોઈએ કે આની અંદર, અને એકને એક વસ્તુ તમે 1000 વખત કરો એટલે તમારા માઇન્ડમાં આવી જ જાય કે ભાઈ પદ્ધતિ તો આ જ છે. હાલો આ પ્લસ વર્ગમૂળમાં 3 બરાબરની પેલી સાઈડ જાય એટલે માઇનસ, તો એક્સનું મૂલ્ય આવ્યું માઇનસ વર્ગમૂળમાં 3ના છેદમાં 2. આ પ્લસ વર્ગમૂળમાં 3 બરાબરની પેલી સાઈડ માઇનસ એટલે એક્સ બરાબર માઇનસ વર્ગમૂળમાં 3ના છેદમાં 2. આ બેની કિંમત મળી ગઈ. આને સાથે સરખાવી નાખીએ એટલે એ એક્સનો વર્ગ plus B x plus C બરાબર 0 સાથે સરખાવતા હાલ એ બરાબર બોલ 4, બી બરાબર બોલ 4 વર્ગમૂળમાં 3 અને સી બરાબર બોલ 3. તો આપણે લખવા જાય એટલે શું લખવું પડશે? ડી બરાબર B square minus 4 AC, 4 વર્ગમૂળમાં 3નો વર્ગ માઇનસ 4 ગુણ્યા 4 ગુણ્યા 3, 4નો વર્ગ 16, વર્ગમૂળમાં 3નો વર્ગ 3, ચોકે ચોકે 16 તેરીને 48, બેનો જવાબ સરખો એટલે જવાબ 0, 16 ગુણ્યા 16 ગુણ્યા 3 આવી ગયો એટલે વર્ગમૂળમાં ડી મળી ગયો. એટલે જો ડી બરાબર 0 હોય તો આપણને ખબર છે આલ્ફા બરાબર બીટા બરાબર માઇનસ બીના છેદમાં ટુ એ, માઇનસ બેઠા બીની જગ્યા ઉપર માઇનસ 4 વર્ગમૂળમાં 3, 2 બેઠા ને એની જગ્યા ઉપર 4, માઇનસ માઇનસ પ્લસ, અહીં આ ચાર ચાર અહીંથી ઉડાડી દે. રેડી? આ બે એક જ વધે, એટલે શું આવશે? માઇનસ માઇનસ પ્લસ, એટલે વર્ગમૂળમાં ત્રણના છેદમાં બે. કોના બરાબર? આલ્ફા કહું કે હું બીટા કહું, બેનો જવાબ કેવો આવે? સેમ. કે આગળ ચાલો, બે વર્ગમૂળમાં બે એક્સ વર્ગ પ્લસ એક્સ પ્લસ ચાર, સેમ આપણે આગળ આગળ રકમ જોઈએ, ખાલી અહીંયા પ્લસ છે ને એમાં અહીંયા માઇનસ હતું, કાંઈ નહીં. ચાલો, બે એક્સ નો વર્ગ પ્લસ એક્સ પ્લસ ચાર બરાબર. સર પેલી શરત હું? તો કે ભાઈ પેલી શરત એ કે પ્રથમ પદ બનાવવાનું હું પૂર્ણ વર્ગ. જો ભાઈ એક બીજી એક વાત જોઈ લે, તમારા મગજમાં એક સવાલ ઊભો થવો જોઈએ કે સર આ એક જ બાજુ બે વડે ભાગાકાર કરાય નહીં, બે વડે આ બાજુ પણ ભાગાકાર કરવો પડે, પણ ઝીરોના છેદમાં બે કઈ ફરક પડતો નથી ને, એટલે આપણી બાજુ ગણતરી કરતા નથી. નકર ઘણા મગજમાં સવાલ આવશે કે સરે કેમ એક બાજુ ભાગાકાર, એક બાજુ તો એમ ન હાલે ને, સમતોલ કરવું પડે. આપણે વજન કાંટાની અંદર જોખતા હોય, વજનની હોય તો બે બાજુ સરખું મૂકીએ તો સમતોલ થાય ને, કેમ કે અહીં સમતલ બરાબર બરાબરનો સંકેત છે. રેડી? એટલે ઝીરોના છેદમાં બે લખવાની જરૂર નથી ને, એટલે આપણે એ બાજુ બે વડે કે કોઈ પણ સંખ્યા વડે ભાગાકાર બતાવીએ નહીં. જો અહીંયા મેં બતાવી દીધો તમારી જાણ ખાતર. હાલો, આ બે બે ઉડી ગયા, એટલે વધે એક્સ નો વર્ગ પ્લસ એક્સ ના છેદમાં બે, ચારના છેદમાં બે એટલે બે બરાબર ઝીરો. ને એ એક્સ નો વર્ગ plus B x plus C બરાબર ઝીરો સાથે સરખાવતા હાલ એ બરાબર એક, બી બરાબર એકના છેદમાં બે અને સી બરાબર બે મળી ગયું. હાલો કાંઈ વાંધો નહીં, પહેલા આપણે પૂર્ણ વર્ગની દ્વિઘાતની કરી નાખીએ. ડી બરાબર B square minus four A C. હાલ બી એટલે એકના છેદમાં બેનો વર્ગ, ચાર ગુણ્યા એક ગુણ્યા બે, એકનો વર્ગ એક, બેનો વર્ગ ચાર, ચાર દૂની આઠ, અને છેદમાં ક્રોસ ગુણાકાર આની પાસે જશે એટલે એક માઇનસ, હવે ક્રોસ ગુણાકાર કરીએ, એક એકા એક, આઠ ચોક બત્રીસ ના છેદમાં ચાર, એટલે જવાબ આવ્યો માઇનસ એકત્રીસ ના છેદમાં ચાર. જો ડીનું મૂલ્ય ઝીરો કરતા નાનું હોય ને તો ઉકેલ શક્ય નથી. આપણે ખબર છે લખ્યું હતું, માટે લખવાનું આપેલ સમીકરણના ઉકેલ શક્ય નથી. અને મારા ભાઈ કેમ? કેમ કે આપણી પાસે વર્ગમૂળમાં ડી આવ્યો એ કેવો આવે છે? તો કે ઝીરો કરતા નાનો છે. ઓકે, આ હતી તમારી મેઇન શરત, બીજું કોઈ વસ્તુ વિચારવાની જરૂરિયાત નથી. બેસ્ટ ઓફ લક, જોતા રહેજો વિડીયો.